કલેક્ટર ઓફિસ ખાતે સ્માર્ટ થયેટર ને લઈ નાંદરજા સંતોષ નગર ના દ્વારા હુલ્લામોલ કરી આવેદન પત્ર પાઠવ વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે સ્માર્ટ મીટર માટે સરકારે બીજું એક મીટર જોડી કમ્પેર કરવા કહ્યું છે છતાં પણ જીબી બી દ્વારા બીજા મીટર જોડવામાં આવતા નથી નાગરિકો પાસે ફોર્મ ભરાવવામાં આવ્યા છે તે છતાં પણ મીટર જોડવામાં આવતા નથી તે કારણે ફરી એકવાર રહીશોમાં રોષ જોવા મળ્યો હતો અને કલેક્ટર ઓફિસ ખાતે ધૂમધકતા પ્રતાપમાં સામાજિક કાર્યકર વસીમ શેખની આગેવાનીમાં સંતોષનગરના રહીશો દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો હતો રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા આ લોકોને તો ખબર પણ નથી કે સ્માર્ટ મીધા શું હોય પ્રીપેડ મીધા શું હોય એક્ઝામ્પલ ખબર નથી રિચાર્જ કેવી રીતે કરવા અને દસ દસ દિવસનું બિલ આ લોકોના ઘરમાં પચીસો ત્રણ હજાર છે તમે કોઈ પણ તમારે લાગતા વળગતા અધિકારી હોય તમે એમના ઘરે વિઝિટ કરાવી શકો છો ના નામના ઘરમાં ફ્રિજ છે ફ્રીજાર બોલું ના આમના ઘરમાં ફ્રિજ છે ના આમના ઘરમાં એસી છે ના કોઈ એવી ઇલેક્ટ્રોનિક આઈટમ છે કે જેનાથી બિલ વધારે આવે તો માંગણી એ જ છે આ લોકોની કે પહેલાં જે જૂના સ્માર્ટ મીટર હતા એ આ લોકો બિલ નિયમિત રૂપે ભરતા હતા એવું નહોતું કે કોઈ મહિનાનું બિલ ના ભરે ને એમજી સીએલની કામગીરી આપીને પણ ખબર છે કે પાંચ છ દિવસ આ લોકો બિલ પેમેન્ટમાં લે કરે તો આ લોકો કનેક્શન આવીને વડોદરા વાસીઓને અને ગરીબ મધ્યમ પરિવારને જે મુશ્કેલીમાં નાખવાનું કામ એમજી સીએલ દ્વારા અને સરકાર દ્વારા કરવામાં આવ્યું છે તેના વિરોધમાં આજ રોજ વડોદરા કલેક્ટર ઓફિસે આવ્યા છે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આ લોકો કાંદેલ વિસ્તારના સંતોષનગરમાંથી આવે છે વાત તો અનોખી એ થાય કે ગરીબ વ્યક્તિઓ રોજબરોજ કમાઈને ખાનારા વ્યક્તિઓ પર એક્સપેરિમેન્ટ કરવામાં આવે છે કેમ કે આ લોકો વર્ષોથી એમ વીસીએલને પૈસા આપતા હતા બિલ ભરતા હતા જ એવું તો નહોતું કે આ લોકોએ બિલ નહોતું ભર્યું કે આ લોકોથી એમજીવી સીએલ ક્લાસી ગયું હતું એમજીવીસીએ ક્લાસી ગયું હતું કોન્ટ્રાક્ટરોના પ્રેશરથી પ્રેસરથી એટલા માટે કે તેમને મલાઈ ખાવા માટે અને તે મલાઈ એમજી સીએલના અધિકારીઓ પણ થાય કે સરકાર પણ થાય પૂરું આયોજનનું જે કામ એમજી સીએલ અને ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું બહુ જ દુઃખદ છે કેમ કે આ લોકો પર જે એક્સપેરિમેન્ટ કરવામાં આવ્યું બાર બાર દિવસનું રૂપિયા રૂપિયા બિલ હવે આ લોકોની તો ઇન્કમ પણ નથી કેટલા દિવસથી વિરોધ થઈ રહ્યો છે હવે તો પહેલા દિવસથી જેમ આ અમાર્ટ મીટરનો થઈ રહ્યો છે પ્રીપેડ મીટરનો પણ સરકાર પર કોઈ અસર નહીં થાય સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું કે નવા મીટરો નહીં લગાવવામાં આવે પણ જે જૂના મીટરો લાગ્યા છે કે તમારા કાકા નીકાળશે તો મારે કહેવું એ જ છે કે વહેલામાં વહેલી તકે આ ગરીબ લોકોના જે જૂના મીટર હતા તે પાછા આપો નહીં તો જે સ્માર્ટ પ્રીપેડ મીટરનો પ્રીપેડ મીટર છે ને તેની મેં પોતે આગ લગાવીશ અને ખાલી ફક્ત બોલતો નથી કરીને બતાવીશ કેમ કે આ લોકોના પેટનું પાણી હલતું નથી ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર હોય ગરીબ પ્રજા ત્રણ ત્રણ કલાક માટે કોને રજૂઆત કરવી તે વલખા મારતી હોય કોઈ આ લોકોનું સાંભળનારું ના હોય તો આ અધિકારીઓ જે લાળી પાવડર લગાવીને બેસ્યા છે તેમનું મોં કાળું પણ કરવામાં આવશે આંદોલન કર્યું હતું આંદોલન કરીએ છીએ ને આંદોલન કરીશું આજે તો કલેક્ટર ઓફિસને આવેદનપત્રો આપવા આવ્યા છે આવનારા સમયમાં એમજી ઓફિસની પણ ઘેરાબંધી કરવામાં આવશે અને અમારી માંગણી એ જ છે કે વહેલામાં વહેલી તકે આ લોકોના જૂના મીટર આપી દો અને તમારે મિડલ લગાવવા હોય તો પહેલા એમજીવીસીએલ ના અધિકારીઓના ઘરે લગાવો ત્યાર પછી ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટર હોય કાર્યકર્તા હોય એમએલએ હોય એમપી ના ઘરે લગાવો પછી તમને ખબર પડશે પરિણામ શું આવશે

પંદર વીસ દિવસનું પી હજાર પચીસો ત્રણ હજાર આવો ફી આવે છે અમારી એક જ માંગ છે કે અમને અમારા જૂના મીટરો આપો અમને આ પ્રીપેડ મીટરો જોતા નથી અને સરકાર એ કહે છે કે હવે તમારા પ્રીપેડ મીટરની સાથે જૂનું મીટર લગાવશે એ અમારે જીટો મીટરની જરૂર નથી અમારે તો ખાલી જૂના મીટર જ કરીએ બસ અમને જૂના મીટર એટલા ઘણા સમયથી મારા બહેને ઝેગડીની સમસ્યા જે ઓપરેશન કરેલું છે ઘેરમાં બીમાર છે એમ ફટાક દઈને લાઇટ જતી રહે પ્રીપેડ મીટરનું રિચાર્જ વધી જાય લાઇટમાં લાઇટ જતી રહે એટલે લાઇટ વગર રહે છે અને બહુ જ તકલીફ છે સરકારને આપવાની જરૂર છે અને આ ગરીબ લોકો આટલી સેવાની ડિગ્રીમાં લોકો બહાર આવે છે અને અમારી થોડી સમજવું જોઈએ સરકારને અમે ચાંદગીયા સંતોષનગરમાંથી આવ્યા છીએ મારું નામ ઇમ્જિયાદ મલિક